જિલ્લા કલેકટર સાહેબ શ્રી પ્રભવ જોશી સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ ધોરાજી તાલુકાના ઉમરકોટ ગામના સરકારી ખરાબાના સર્વે નંબર ઓગણચાલીસ પૈકી એકની સરકારી જમીનમાં પોલ્ટ્રી ફાર્મ બે તથા ઓરડીઓ મળી કુલ એક હજાર ચોરસ મીટર જમીનમાં બાંધકામ કરી દબાણ કરેલ હતું, જેની અંદાજિત બજાર કિંમત રૂપિયા અંદાજિત બાવીસ લાખ પચાસ હજાર થાય છે. તથા સરકારી ખરાબાના સર્વે નંબર અડતાલીસ પૈકીની સરકારી જમીનમાં પોલ્ટ્રી ફાર્મ એક તથા ઓરડીઓ છસો પંદર ચોરસ મીટર જમીનમાં બાંધકામ કરી દબાણ કરેલ હતું, જેની અંદાજિત કિંમત રૂપિયા તેર લાખ ત્યાસી હજાર સાતસો પચાસ થાય છે. આમ કુલ સોળસો પંદર ચોરસ મીટર જમીન પર દબાણ થયેલ હતું, જેની કુલ કિંમત છત્રીસ લાખ તેત્રીસ હજાર સાતસો પચાસ થાય છે. જે દબાણ આજરોજ પ્રાંત અધિકારી શ્રી ધોરાજી, મામલતદાર ધોરાજી તથા મામલતદાર ઓફિસ સ્ટાફ તથા પોલીસ સ્ટાફ સાથે દબાણ દૂર કરવામાં આવેલ છે. તેમજ બાકી